ये मयूर है, ये शिवा है, वल्लभ और इधर है मेला, ठीक है। और ये सब गाड़ी जाता है, उधर है इंग्लिश और ये इधर है दरिया। और इधर है दरिया घूमने के लिए। सब नाश्ता की व्यवस्था कर रहे हैं। मजा आ रहे हैं मेला में।
એમ કેમ પકડે?
હાલે, તમારે મેળા વિશે કઈ બોલવું છે? તમારે બેને મેળા વિશે કઈ બોલવું છે?
મારે બોલો, મારે બોલો.
સરસ. જો મિત્રો, સામે છે બેકડું.
ગાડી પડી ગઈ.
હવે બેકડું સામે જવાનો પ્લાન છે આપણો ગમે ત્યારે એકવાર. પાણી છે હવારે જિલ્લા, પાણી વારી જિલ્લા છે હાવ. હાલો, નાવા જાવું કે? આને ઘેરથી ચોકી ના પડે છે નાવાની. આને નાવાનું કીધેલું છે એટલે આ જશે નાવા. તો ખૂબ જ સુંદર વાતાવરણ તમે જોઈ શકો છો. એનું વાતાવરણ એકદમ એક નંબર વાતાવરણ જાય, એક નંબર વાતાવરણ છે એનું. ખૂબ જ સુંદર વાતાવરણ છે. વરસાદી માહોલ થઈ ગયો છે, તમે જોઈ શકો છો વરસાદી માહોલ. પિંગલેશ્વર છે. મસ્ત મજાનો. હાલો મિત્રો, આપણે જઈએ મેળા તરફ.
અરે વિકા, એક
ખાલી ગાડી લેતો. મિત્રો, વરસાદ થઈ ગયો છે શરૂ ધીમે ધીમે. હાવ વરસાદ શરૂ થઈ ગયો છે અને હવે આપણે જવાનું છે મેળા તરફ, કેમ કે મેળાથી આપણે ઘણા બસ દૂર આવી ગયા. તમે જોઈ શકો છો વાદળા. હવે વરસાદ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે ઝરમર ઝરમર. તો હવે આપણે જવાનું છે મેળા તરફ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જવાનું છે આપણે મેળા તરફ. તો જો ગાડી લેવા ગયેલો છે, ગાડી લઈ આવે છે. જો આ ગાડી લેવા અને આપણો ભાઈબંધ ગાડી શરૂ કરે છે, કેમ કે વરસાદની ગાડી બંધ થઈ ગઈ. ગાડી બંધ નથી થઈ પણ ખાલી એમ ઢોંગ કરે શીખવાટું. અને પેટ્રોલ બધું ખાલી કરી નાખશે આપણું. એ ગાડી જાય છે ને મને એકલા જ હાલી જવા માટે. હું એકલો હાલી કરે છે મોજ. ચલો, હવે આપણે જઈએ મેળા તરફ. તો આ બધી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
એમ કે આના પૈસા દીધા લે, અમે તો ખાલી અફફત લઈ આવતા છીએ ને. અરે ઓલી
એ વલ્લભભાઈ આવ્યો ને હજી કા? સાહેબને કે સાહેબ, રજા પાડીને જો નિહાળ ના આવ્યો. આ મહિલો આ બધે રજા પાડી નિહાળ નાવા આવેલા છે. આજ કાંઈ રજા છે નહીં, બિલકુલ રજા નથી. હા, તો તને 2 દિવસ રજા પાડ્યા વિદ્યાર્થી. એમાં પાછો 12મા ધોરણનો વિદ્યાર્થી છે, 12મા ધોરણનો વિદ્યાર્થી છે મિત્રો. મેળા આપણે આવી ગયા ને મેળામાં નહીં નાવા જવાનું છે. ડાયરેક્ટ તો મેળામાં જવો, પબ્લિક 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 જોવો તમે, એની પબ્લિક જોવો, ખૂબ જ પબ્લિક છે ને.
Let's go.
હવે અમે ડાયરેક્ટ નાવા, ડાયરેક્ટ આવી ગયા છે નાવા. ખૂબ જ પબ્લિક છે.
ના રે ના.
હાલો નાવા હાલો. તાર નાવાનું છે? તાર નાવાનું છે? તાર નાવાનું છે?
નહીં.
નહીં નાવાનું. તાર નાવાનું છે?
હા, તારે હા તારે ના ના ચાલો.
મારે નાવાનું છે. હાલો મિત્રો, બધા નાવાનું છે. હવે આપણે નાનું તો મિની બ્લોગ શૂટ કરી દીધો છે. ના, પાણીમાં લઈ જવાનું. વોટર પાણીમાં આવી જશે. આ જો પબ્લિક છે સાજુ. બધે ઉતરો સમુદ્રમાં નાવા. હાલો, આ નાવા, આ નાવા. તારે આને નાને નથી નાવાનું. હાલે મહિલા, ચંપલ રાખ દે, ચંપલ રાખ દે. કન્ડિશન તો વિદ્યાર્થી છે પૂરેપૂરી. તો આવ હાલ ફોન તો ભલે શૂટિંગ કરવાનું છે.
પણ દીદે ઓલાને પણ
ચાલો હાલો હવે નાવા.
બ્લોગ નો વિડિયો ઉતારતો ને તો ફોન લગાડે આવે કપડા પેલા.
એક નંબર ફોન ફોન. અરે નાવા જોશે મિત્રો, ખૂબ જ નાવાની મજા આવે. હાલો ધીમે ધીમે નાજો બધા મિત્રો.
ભલે.
તો મોજા પણ ઉલ્લીને સક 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 થાય. આ જો બંદો ફૂલે ફૂલ.
નાવાનો નથી લાગે તારે.
એ
હાલે પકડ તો એ, હાલે તો મોબાઈલ પકડ તો, એ મોબાઈલ પકડ, મારું શૂટિંગ કરી દો. મોબાઈલ પકડ તો હું નાઈ લો ઘડી, મારું શૂટિંગ કરી દો.
હે, आप आप सकते हो गाइस लोग।
ઓ ભાઈ યાર, તો
તો બધા નાઈસ યાર, ખૂબ ખૂબ નાઈસ. આપણે પણ નાવા, આ બધા નાઈ. ના મિત્રો, મેળો આ નાઈ લીધું. મિત્રો, તો બધા નાઈને આવી ગયા. મેળો પૂરો થવા આવી ગયો.
અહીંયા છે ને આપણા.
નાઈને આવી ગયા છે. इधर ये मेला है, ये मेले में से बाहर आ गया भाई।
પણ તમે તો દેખે.
જો આ મેળામાં બહાર આવી ગયો, ખરાબ થઈ ગઈ. હાલો, દોડતા હોય. હાલો, ગાડી ખરાબ થઈ ગઈ ને તો દોરીને આવે. ખૂબ મહેનત કરી લીધી બધાએ, ખૂબ મહેનત કરી લીધી. ગાડી શું ચાલતી નથી. મારો વારો છે, રસ્તે ચડે પછી દોરવાનો. આવા દે, આપણે હેલા દોરી રેડી થઈ ગયો. મિત્રો, ફૂલ ગાડી કન્ડિશન બગડી ગઈ, તો ચડાવે છે. ચડાવો ચડાવો, હાલો.
એ બાબુ ને તમારા પાસે આવશે.
ગાડી આવ બગડી ગઈ.
ભેગા મને ખેસ ચડવો.
હાલે.
એ એક કામ કર, ગાડી નો જાય હાલ તો ખાલી મને પૈસા આપતો, હું તને ઘેરા આપી નીકળે.
હાલો, ચડાવો.
બાબુ યાર, આમ ના આવે.
ચડાવો, હાલો. ગાડી શરૂ ના હતી, થાકી ડોળી એકમાં પુગાડી દીધી છે. ગાડી શરૂ નથી થતી. બે બંદા આપણા વાહે લાવે એ તો મારે જાય પુગાડી ગાડી, તો મારે પુગાડી દીધી છે. ગામમાં નો પ્લગ નાખી દી તે ખબર પડે. હવે કોઈ દી મેળામાં આપણે ગાડી લાવવાનું થતી નથી, એક કઈ હાલીને આવવાનું થાય છે.
જાય આવે કે સીધું ડાયરેક્ટ.
ને મતલબ જોશ.
ફગાવતા નહીં.
કેમ છો મિત્ર? મિત્ર, એ મિત્ર, કેમ છો? એ મિત્ર, કેમ છો? એ તો જો થાકી જશે અને હવે ગાડી ભેગા છીએ. હા, થાકી ગયા.
આ તો બ્લોગ ને બંધ કે નહીં ભાઈ.
અને જો આ બે તો વિડીયો એન્ડ આપી. જય માતાજી, જય હિન્દ, જય ભારત.